રશિયાના મિસાઈલ અને ડ્રોન હુમલાથી વિશગોરોડ હચમચી ગયું, એકનું મોત, અનેક ઘાયલ. રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા ભીષણ યુદ્ધમાં રશિયાએ ફરી એકવાર યુક્રેનના કીવ પ્રાંત પર ઘાતક પ્રહાર કર્યો છે. કીવ નજીક આવેલ વિશગોરોડ શહેરમાં રશિયા દ્વારા કરવામાં આવેલ મિસાઇલ અને ડ્રોન હુમલામાં એક નાગરિકનું મૃત્યુ થયું છે, જ્યારે પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. આ હુમલો રાત્રિના સમયે કરવામાં આવ્યો હતો, જેને કારણે રહેણાંક વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો હતો ને લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. સ્થાનિક વહીવટી તંત્રના જણાવ્યા અનુસાર, રશિયન દળોએ વિશગોરોડમાં બહુમાળી ઇમારતો અને ઔદ્યોગિક એકમોને નિશાન બનાવ્યા હતા. આ હુમલાને કારણે એક બહુમાળી ઇમારતમાં ભીષણ આગ લાગી હતી, જેના લીધે જાનમાલને મોટું નુકસાન થયું છે. મહત્વની વાત એ છે કે છેલ્લા અડતાલીસ કલાકમાં કીવ અને તેની આસપાસના વિસ્તારો પર રશિયાનો આ બીજો મોટો હુમલો છે, જે દર્શાવે છે કે રશિયાના યુક્રેનની રાજધાની પર તેનું આક્રમણ વધુ તીવ્ર બનાવ્યું છે. ઘટના સ્થળે તાત્કાલિક ધોરણે બચાવ અને રાહત કામગીરી શરૂ કરવા કરી દેવામાં આવી છે. સ્ટેટ ઇમરજન્સી સર્વિસની ટીમો આગ ઓલવવા અને કાટમાળ નીચે ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે યુદ્ધના ધોરણે કામ કરી રહી છે. ઈજાગ્રસ્તોમાં એક બાળકનો પણ સમાવેશ થાય છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. સતત થઈ રહેલા આ હવાઈ હુમલાને કારણે યુક્રેનના ઉર્જા માળખાને પણ ગંભીર અસર પહોંચી છે, જેના પગલે અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ છે.